સુરત શહેરની લિંબાયત પોલીસે ગણતરીના કલાકોમાં છેતરપિંડીના બે અનડીટેક ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો છે આ ગુનામાં સંડોવાયેલા ચાર ઇડે આરોપીઓને મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યા છે લિંબાયત વિસ્તારમાં રહેતા સિંધુ ગવેરી મમતા ટોકીસ પાસે કરિયાણું લેવા પહોંચ્યા હતા ત્યારે ચાર શખ્સોએ તેમને રોકીને ગરીબોને મફતમાં અનાજ આપવાનું હોવાની લાલચ આપી હતી વૃદ્ધને થોડેક આગળ લઈ જઈ ભીડનો ડર બતાવી તેમના રૂપિયા ત્રીસ હજારના દાગીના અને ચાર હજારની રોકડ સાથેનું પર્સ લઈ રફુ ચક્કર થઈ ગયા હતા આ ટોળકીએ બનાવના અઢી કલાક પહેલાં જ અન્ય વ્યક્તિ સાથે પણ છેતરપિંડી કરી હતી આ મામલો લિંબાયત પોલીસ મથકે પહોંચતા જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે ગણતરીના કલાકોમાં જ અર્જુન બાવરી ભગવાન બાવરી મનોજ બાવરી અને ભીમા બાવરી નામના ચાર શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ સામે અગાઉ પણ અલગ અલગ વિસ્તારમાં ચાર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે હાલ લિંબાયત પોલીસે

જેઓ બંને જ હાઉસવાઈફ તરીકે જ ઘરે રહે છે પર્વતનગર પાટિયા લિંબાયત પર્વતગામ લિંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ જેમના ક્રમશનું નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પક્યો સ્વામણજીભાઈ ડાબી બાવરી મનોજ શંકરરાય બાવરી જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે આ ચારેય જણાએ એમાં વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ તો તમે થોડી અહીંયા ઉભા રહો ત્યાં લાઈન બહુ જ મોટી છે અમે પરત જ્યારે લાઈન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ થોડી વાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે એ તમારા પોતાના જ પર્સમાં મૂકી દો કારણ કે ભીડ છે તો અનાજ લેતી વખતે ત્યાંની તમારા દાગીના ચોરી થવાની શક્યતાઓ છે એટલે બેને પોતે જાતે ચોર દાગીના જે માળા અને વીટીને હતું એ બધું પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જાઉં છું એમ કરીને ગયા થોડી વાર થઈને ન આવતા જે બીજા બે માણસ એ સમો જે છે બંને આરોપી છે કે જેઓ બેન પાસે ઉભા હતા એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો આગળ બહુ ભીડ છે પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે લેવા માટે ગયા છે બંને ભાઈઓ હજી આવ્યા નથી તો અમે રિક્ષા લઈને આવ્યા એ સમયે સમયસૂચકતા વાપરી અને જે આ જ પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ લોકોએ અડધો કલાક પહેલા જ વાપરી હતી એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન એ બંને પાસેથી આ જ એમોથી પર્સ લઈ આગળ છૂટા આગળ દિવાળી નિમિત્તે મહત અનાજ વેશવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લિંબાવત ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી ગણતરીના કલાકોમાં જ ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ પણ કબજે લીધો છે છે આ બાબતે જ કહેવાનું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો જ્યારે મફત અનાજ આપીએ છીએ તમારા દાગીને અમે ધોઈને સાફ કરી આપીશું એકના ડબલ માટે આવશે અથવા તો જે વેપારીઓ છે કે જે અહીંયા બિઝનેસ કરે છે એમને પણ વધારે માલ સામાન લઈ અને તમને વધારે વેપાર દિવાળીમાં કરી આપીશું અમે તમે અમને વધારે માલ આપો અને અજાણ્યા ઈસમો સાથે વધારે માલ આપીને પણ આ રીતે ધંધો ન કરવો અને આટલી તકદારી રાખવી એ સુરત પોલીસ તરીકે અમે અત્યારે સૌને પહેલ કરીએ છીએના કલાકોમાં આરોપી પણ પકડાઈ ગયા છીએ પકડી દીધા છે તમામ મુદ્દામાં બંને બહેનો પાસે ગ્રામક પહેરવાની ચેન હતી એકમાં ત્રણ ત્રણ માળાની ચેન હતી અને એકમાં સિંગલ ચેન હતી અને મેં વિટી કરેલી તમામ મુદ્દામાં અમે કબજે કર્યો છે અને જે આરોપીઓ છે એમાં જે નંબર એક આરોપી છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ જે કુબેરનગર અમદાવાદના રહેવાસી છે એમના વિરુદ્ધમાં અમરાઈવાડીમાં સુરતમાં અને કૃષ્ણનગરમાં આ જ પ્રકારે ચીટીંગનું અને લૂંટનું પણ ફરિયાદ દાખલ થયેલી છે જે આરોપી નંબર બે છે જેઓ અર્જુન ઉર્થે અજય શાંતિલાલ રાઠોડ બાવરી જેઓ નહેરુનગરના છાપરા પાસે રહે છે કુબરનગરમાં એમના વિરુદ્ધમાં પણ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અમરાવાડી અમરાઈવાડી સરદારનગર જનગર અને સુરત રેલવેમાં અને જે ત્રીજા અને ચોથા આરોપી છે એમના વિરુદ્ધમાં પણ અમદાવાદમાં સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં સુરત એ ઉપરાંત બરોડામાં છાણીમાં અમરાઈવાડી અને અમદાવાદમાં સુરત અમરાઈવાડીમાં અને સુરત રેલવેમાં પણ અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે